હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે અમે જવાના છીએ હાલીને ચોટીલા. તો મિત્રો, આપણે ચોટીલા હાલીને જવાની માનતા છે, એટલે મારે તો માનતા નથી, માનતા બીજાને હે. આપણે એની સાથે જવાનું છે હાલીને. ઈ તો ચાલતા થઈ ગયા, આપણે હજી પાછળ રહી ગયા છે. આપણી પાસે તો બાઇક છે, ગાડી છે, એટલે આપણે એની હારો હાર હાલ્યું જવાનું છે ધીમે ધીમે. એને જી આમ નાસ્તા પાણી કે એવું કઈ જી કરવું હોય એ આપણે મોજ જઈને લઈ આવી દેવાનું.
હા.
ગમે ઈ આપણે સેવા કરવાની. આપણે હાલી જ ન હકીએ એટલું બધું, કારણ કે અહીંથી ચોટીલા અમારા ગામથી ઘણું આગું થઈ જાય. હારે થઈને આપણે બનાવી, બરોબર, આપણે એને હારે થઈ જાય. હાલો તો હવે.
ફાઇનલી મિત્રો, આ લોકો આવી ગયા અને એને પણ ગાડી હેઠે ઉતારી નકાલવાનું ચાલુ કરી દીધું.
મને મિત્રો હેઠો ઉતારીને આમ હાલ તો કરી દીધો. હું તો સેવામાં જ આવ્યો જ ખાલી.
એ તો મોટરસાયકલ બેઠો પણ ઉતારી લીધા હેઠા એને.
મોટરસાયકલ વાળો મને મૂકીને વયો ગયો.
હા, લગભગ આપણે કેટલું થાય, 60-70 કિલોમીટર જેવું થતું હોય છે ને?
70 ને 60-65 જેવું થાય.
હા, 60-65 જેવું થાય છે. હજી લગભગ 500 કિલોમીટર કાપ્યું છે. કાં તો આ લોકો હારે થઈ ગયા ને એને જો હવે લઈ લીધા હારે. જોઈ હવે
થોડુંક આ ગાડીમાં નકરું હલવાનું હોય, થોડુંક તો હલવું પડે ને.
હા, જોઈ હવે કોની કેપેસિટી જાજી છે, છેટ સુધી હાલી શકે.
આટલા ગામમાં આપણે પહોંચી ગયા છીએ, જો તમે જોઈ શકો છો. હજી એટલા બધા ઠાયકા તો નથી,
કોઈને કઈ વાંધો આવ્યો નથી.
10 કિલોમીટર કાપ્યું છે.
10 કિલોમીટર જેવું થાય
10-11 કિલોમીટર કપાણું છે હજી.
સારું, હવે મળીએ આગળ આપણે. ફાઇનલી મિત્રો, હવે આપણે અનંતપુર ગામમાં પહોંચી ગયા છીએ અને લગભગ 20 કિલોમીટર જેવું હાલી નાખ્યું છે.
એટલું હલાઈ ગયું.
ઘણું હાલી ગયા, વાતુમાં ને વાતુમાં વ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું.
વાત <laughs> અહીંયા આવ્યા પછી યાદ આવ્યું તો કે જરાક લઈ નાખી ને હજી તો થાક જેવું કઈ લાગતું નથી.
હા,
લાગે છે કોઈને?
હજી તો એટલું બધું કઈ વાંધો
ના ના, હજી તો એવું કઈ લાગતું
નોર્મલ છે
નથી.
નથી.
બધા હજી તો. હવે થોડાક આગળ જઈને પછી કાંઈક નાસ્તા પાણીનું વિચાર્યું છે.
હવે નાસ્તા પાણી તો કરવું જ પડશે. થોડાક આગળ વહી જાય, કઈ ખારી જગ્યા બેહવાની આવે ને ત્યાં જઈને નાસ્તો કરી.
આગળ જઈને પછી થોડોક નાસ્તો હારે આણ્યો છે અને નાથી કાંઈક લઈ લઉં ને.
અરે આયણું એ બધું ગાડીમાં આગળ જ છે, ગાડી વાળા આગળ વહી ગયા છે, એટલે આપણે બધું એમાં જ છે.
ફાઇનલી મિત્રો, હવે અમે હાઈવેમાંથી અનંતપુર ચોકડીએ પહોંચી ગયા છીએ ને જો આ બધા તાપવા બેહી ગયા છે.
ટાઈટ બાય વાય હે તો તાપવા બેઠા રોજ તાપે હે ને.
એ ધૂણી તખાઈને બેઠા હે ને ઘણો જો મોટરસાયકલમાં વી આવ્યો તોય તાપે, બોલ.
હા, તો તાપવાનું ચાલુ.
મોટરસાયકલમાં ઘણા ને વધારે ટાઈટ વાય ગઈ.
હાલો મિત્રો, તાપવા વી આવો તાપવા.
બધા જો અહીંયા બેઠા છે. અને મિત્રો, અમને એમ થયું કાંઈ દુકાનનું ખુલ્લી છે ને સારું સારું ખાવા મળશે, ગાંઠિયા ને પાઉંભાજી ને એવું બધું વાટ જોઈને આવ્યા હતા. સારું કર્યું ઘરેથી નાસ્તો આવ્યો, નકર ભૂખ્યા રહે.
બધે.
નકર તો ભૂખા જ રે, કઈ મળતું.
આયા જો બધી દુકાનો બંધ છે, આજ રોજ ખુલ્લી હોય, આજ તો બંધ થઈ ગઈ.
હાજી દુકાનો જ ખુલી નથી એક.
સારું નાસ્તો લઈ આવ્યા નકર.
હા, નકર તો પણ એકાદ આપવા પડે, બીજું તો શું થાય.
ભૂખ્યા રેત ને.
સારું હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ પછી વાત હવે.
તો મિત્રો ફાઇનલી આપણે નાસ્તો પાણી બધું થઈ ગયું છે. આ જો અડધાને ટાઈટ ચડી ગઈ ને આ માવા ખાય છે. કેવો માવો ખાય? મીઠા માવા ખાય છે. જો મિત્રો આ બધા નાસ્તો હવે જો બધી તૈયારીઓ હાલવાની તૈયારીઓ કરવા માંડ્યા છે પાછા. જો ટાઈટ અત્યારે ફૂલે ફૂલ હોય છે.
6 ડિગ્રી
-6 ડિગ્રી તાપમાન અત્યારે છે, ફૂલે ફૂલ ટાઈટ. જો અમારા સબસ્ક્રાઇબ ભેગા થઈ ગયા, જોવો તમે.
મજા આયા.
અમારા સબસ્ક્રાઇબ ગમે ત્યાં ભેગા થઈ જાય. હાલો હવે હાલવા માંડી પાછા. હા, આનંદપુર થી કોણ કોણ વિડીયો જોવે છે જરાક કમેન્ટ કરી નાખજો.
ફાઇનલી મિત્રો આ બધા પાણી પીવા આયા ઊભા રહી ગયા છે અને
નાસ્તો કરીને એક જ ધારા 6-7 કિલોમીટર કાપી નાખ્યું. હવે પાણી પીવા ઊભા રહી ગયા છે.
હા,
ટાઈટ એટલી છે અને હવે થોડા થોડા થાકી હોતે રહ્યા છે.
ટાઈટ હવે વધી ગઈ.
હજી ચોટીલા 20 કિલોમીટર આગળ છે.
પગ દુખવા મળ્યા એને.
વાંધો આવી ગયો પૂર્ણ ટાઈટ થાય ને તો દુખે.
કેવો વાંધો છે હે સનલા?
20 કિલોમીટર તો આરામથી કપાઈ જશે.
તો બસ એટલું જ બાકી છે.
હવે ન્યા ભોગીને આ બધાની હાલત કેવી થાય છે.
હજી તો વાંધો નથી લાગતો કોઈને, હજી ક્યાંય લીધું આમાં.
હજી 10 કિલોમીટર વાંધો ન આવે, પછી 10 બાકી રહ્યા ને એ જ કાપવું વાગવું પડે.
સારું કોઈ ખારું ક્યાંય લીધું એવું નથી લાગતું બધા.
એ તો સારું.
હું ઘણા ટાઈટ હું કે
ઘણા વિમલ થયું.
ઘણો જો ધ્રુજે હેડ.
ટાઈટ જ એટલી છે, ટોપા બોપા બધું પહેરી જ લીધું છે.
હારું હાલો મિત્રો, મળીએ હવે આગળ.
જો મિત્રો આ બધા હાલીને જાય છે, હું પાછળ પાછળ જો આ ગાડી આપણી પાસે છે તો હું પાછળ પાછળ આયલો આવું. આ રોડમાં આયલા જાય જો. જો બધી ગયા રોડમાં આયલા જો રોડમાં કબજો, રોડમાંથી કબજો કરીને આયલા જાય. ગાડી વાળા નીકળે પૂછે નહીં ઘણા કઈ તને. જો આ સુડેલ છે આ તો, જો એક તો આ સુડેલ છે.
તો મિત્રો ફૂલ ટાઈટમાં તાપણું કરીને બેહવું પડે એવી ટાઈટ પડે છે. ઘણા ઘણા કેમ થાય અને મોટરસાયકલમાં કેમ થતું ઘણા એમ
આખો લખ લખતો હતો.
તો આવી ટાઈટમાં કોઈ હાલીને ન જાતા, કોઈ માનતા કરી હોય તો આમ ઉનાળે એમ જાજો, ટાઢેમાં ન જવાય, કાંઈ ન બફાય ને
ઉનાળે ગરમીના બફાઈ જાય, અત્યારે ટાઈટ ની મજા આવે.
મા મહિના પહેલા, મા મહિના પછી કરવાની મને.
રાતે જાય ત્યારે કાંઈ ન બફાય. કા ચોમાસે જાયજો ત્યારે સારું, વરસાદ ચાલુ હોય, ઝરમર ઝરમર ને મજા આવ્યા.
ફૂલ શિયાળામાં કોઈ નો જાતા, ઓમ ઓમ નો ઠાકી એના કરતા ટાઈટમાં ઠાકી રહી.
શિયાળામાં તો હમ.
ફાઇનલ મિત્રો, ટાઈટ ના ઠરતા ઠરતા હવે ચોટીલામાં એન્ટર થઈ ગયા છીએ અને માતાજીનો ડુંગર અમને તમને દેખાડું. બધા જો ને ટોપી, વાંદરા ટોપી, કોટ ને કઈ નક્કી જ નથી હું હું પહેરીને પહેરીને પગી ગયા. એટલે મિત્રો, આપણે માતાજીના ગેટની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. જોઈ શકો છો, ગેટ આવી ચુક્યો છે અને આ બધા લોકો પાછળ હાલ્યા આવે છે.
મિત્રો, તમે ચોટીલા પહોંચી ગયા, તમે જોઈ શકો છો ચડવાનું.
ગેટની અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપણે ડુંગર ચડવાનો છે. પ્રસાદી લઈ લીધી છે બધાએ, જબલા બધાએ જો પ્રસાદી લઈ લીધી છે અને શ્રીફળ છે, અગરબત્તી છે અને પ્રસાદી છે ને ધજા છે. આપણે બધાએ લઈ લીધી છે કોઈક જબલા. આ લોકો તાપવામાંથી નવરા નથી થતા, તાપમાંથી નવરા નથી થતા. હા, તાપવામાંથી નવરા નથી થતા. હવે ક્યારે ટાઈટ ઉડે એનું કઈ નક્કી નથી.
હાલવામાં નથી થાય કે એટલી ટાઈટ હોય જ ને પછી.
હવે આપણે જવાનું બધા માતાજીના દર્શન કરવા. અને કેટલા પગથિયા છે? 999, 999 પગથિયા ચડીને આપણે માતાજીના દર્શન કરવાના છે.
999. વિડીયોમાં બન્યા જ રહીજો તમે.
હા, વિડીયોમાં બન્યા રહેજો. આપણે માતાજીના દર્શન થાય તો અમે કરાવી દેવું.
તો મિત્રો, આપણે જો સીડીએ પહોંચવા આવ્યા હી, થોડાક જ છેટા હી. આપણે અહીંથી ઠેઠ લગી આમ ચડવાનું જ છે. 999 પગથિયા છે. જો આ પબ્લિક અત્યારે સવારના 7 વાગ્યામાં આ પબ્લિક જોવો,
દર્શન કરીને વહી આવ્યા છે આ બધી પબ્લિક.
દર્શન કરીને વી આવ્યા.
અમે પોરો ખાવામાં સવાર પાડી દીધો.
હા હા, નકર અમે તો 5 વાગ્યામાં પોગી જાત, આ પોરો ખાવા, નકરા પોરો તાપવામાં પોરો ખાવામાં ટાઈટ જ એટલી વાતી હતી.
તાપવામાં તાપવામાં પોરો ખાવા.
મિત્રો, હવે આપણે જો સીડીઓ આવી ગઈ છે, જય ચામુંડમાં. હવે સીડીઓ કરી દીધી, ચડવાનું ચાલુ.
હવે અમે પેલું પગથિયું ચડવાનું ચાલુ કરી દીધું છે.
હા, પેલું પગથિયું કરી દીધું ચાલુ. જો મિત્રો, આપણી બધી ટીમ પાછળ આવેલી આવે છે.
એટલી એમ ખિસ્સામાં હાથ કાઢું એમ નથી આવતું.
તો મિત્રો, હવે તમે થોડી
આટલા પગથિયા ચડ્યા કાં તો થકાઈ ગયું. જો આમ જો લંઘાઈ ગયા માણસો આજ તો.
જો
શેકા શેકા ભાગે.
એ તો આગો આગો જ ભાગશે.
હા, થોડી જગ્યા બોલાતું નથી એમ.
જો મિત્રો, કેવી રીતે માનતા કરી છે આ. સૂતું સૂતું નારિયેળ લઈને જવાનું. જોવો કેવી રીતે માનતા કરી. આ બધા જો થાકી રહ્યા છે, થોડી વાર આરામ કરી લે, પછી પાછું ચાલુ કરી દે ચડવાનું.
10 મિનિટ પોરો ખાઈ નાખ્યો છે, હવે આપણે ચાલુ કરી નાખી છે. હાલો.
હાલો હાલો, એ પૂરી કોરો ખવાઈ ગયો તો ચડવાનું ચાલુ કરી દે. હાલો, જાજી વાર બેસાય નહીં.
બોલો ચામુંડ માતાની
જય.
બોલ. થાક લાગી ગયો છે મિત્રો, બાકી ગયું છે. અમુક માણસો પાછળ રહી ગયા છે, તમે ઊભા રહી ગયા થોડા.
પહોંચો પહોંચો, હવે આપણે દાદા પગથિયા બાકી નથી, હવે 50 થી 60 પગથિયા બાકી છે. ઓર માણસો પાછળ રહી ગયા એટલે હું
ચોટીલાનો નજારો દેખાડી દો આપણે.
આમ જોવો નજારો તમે.
એક નંબર વ્યૂ આવે છે અહીંયા.
જો મિત્રો, એક નંબર વ્યૂ આવે ચોટીલાનો, એટલું નીચું છે. જો મિત્રો, અહીંથી હવે થોડાક જ આગા પગથિયા, જાજા બાકી નથી, થોડાક દેખાય ને એટલા જ છે, એવું વધારે નથી.
અમે વ્યૂ લેવા રહ્યા કે ઓલા લોકો આગળ નીકળી ગયા.
હા, તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. ઠેઠ ઉપર 999 પગથિયા ચડીને. જો તમે પાછળ આપણે મંદિર, આ ગેટ છે મંદિર અંદર જવાનું.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા માતાજીના મંદિરની અંદર. હવે આપણે પ્રવેશ કરશું માતાજીના મંદિર.
આપણે ચામુંડ માનું મંદિર. જો મિત્રો, ફૂલ ટ્રાફિક છે મંદિરમાં, જોઈ લો તમે. જ્યાં અહીંયા ચામુંડમાં બેઠા છે.
નજદીકથી તો ફોટો પાડવાની ના પાડે છે, એટલે આપણે દૂરથી માતાજીના દર્શન કરાવી દઈએ.
હા, જય ચામુંડા. જો મિત્રો, ચામુંડાનું મંદિર.
દર્શન કરીને હવે આપણે શિલ્પ વધારવા જઈએ છીએ. જો વધારે.
અહીંયા બધા શ્રીફળ વધારે ને આપણે શ્રીફળ વધારે દર્શન કરી લીધા છે. ચુંદડી ની બધું લીધું, એ ચડાવવાનું હતું એ ત્યાં ચડાવી દીધું ને હવે આ શ્રીફળ વધારી નાખી. બરોબર મિત્રો, આપણે શ્રીફળ ને એવું બધું વધારીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જો એક ચુંદડી ચડાવવાની છે તો એ ચુંદડી ચડાવવા હાલ્યા જાય. જો અનિલ પાસે ચુંદડી છે એ ચડાવવા હાલ્યા જાય.
તો મિત્રો, અહીંયા ચુંદડી ચડાવવાની હોય, જો અહીંયા બધા ચુંદડી ચડાવે છે. અમારે પણ અહીંયા ચુંદડી ચડાવવાની છે, એટલે અહીંયા ચુંદડી હમણાં ચડાવી દઈ. ચુંદડી ચડાવવાનું કમ્પ્લીટ કરે છે અનિલ. અહીંયા નીચે જો આ ચુંદડી કમ્પ્લીટ કરે છે, એ પછી ચુંદડી અહીંયા ચડાવી દેશે.
દર્શન કરી લીધા, ચુંદડી ચડાવી દીધી, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે પાછા સીડી ઉતરવા માંડી છે, બધું કમ્પ્લીટ થઈ ગયું.
પાછા જો પગથિયા ઉતરવાનું ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. ત્યાં લોકો ક્યાં ગયા આપડા?
બીજા લોકો આગળ વહી ગયા, આપણે
આગળ વહી ગયો. વિડીયોમાં ને વિડીયોમાં અમે ગમે રહી જાય.
આપણે પાછળ જ રહી, વિડીયો વિડીયો બનાવીને એમાં પાછળ રહી જતા. હજી તો ચપ્પલ પહેરવાના છે.
મિત્રો, અમારો આમાં વ્લોગ ગમ્યો હોય તો તમે લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો,
તમને આ અમારા ચોટીલા વાળા બ્લોગમાં મજા આવી હોય કમેન્ટ કરી નાખજો કોણ કોણ ચોટીલા આવ્યું હતું, કોને કોણે દર્શન કર્યા હતા માતાજીના ચામુંડમાના, બધી કમેન્ટ કરી નાખજો.
કોમેન્ટ કરી નાખજો. હા.